kshatriya andolan દરમિયાન સતત ચર્ચામાં રહેતા મહિલા padminiba valaની ધરપકડ કરવામાં આવી છે. padminiba vala સાથે તેમના પુત્ર સત્યજીતસિંહ સહિત ચાર લોકોની ધરપકડ gondal police દ્વારા કરવામાં આવી છે. શા માટે ધરપકડ કરવામાં આવી છે, શું હતો સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભૂતકાળમાં જ્યારે kshatriya andolan ચાલતું હતું ત્યારે એક મહિલા સતત ચર્ચામાં રહેતા હતા તેમના નિવેદનોના કારણે, જેમનું નામ છે padminiba vala. તેમણે ફરી એકવાર વિવાદમાં આવ્યા છે, કારણ કે તેમની અને તેમના પુત્ર સહિત પાંચ લોકો સામે ગોંડલના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હની ટ્રેપની ફરિયાદ નોંધવામાં આવી છે. જો કે ફરિયાદી છે તેમની સામે પણ છેડતીની ફરિયાદ નોંધવામાં આવી છે. આમ સામ સામે ફરિયાદ નોંધાઈ છે. ગોંડલના જેતપુર રોડ પર આવેલા ગીતાનગર સોસાયટીમાં રહેતા રમેશ અમરેલિયાને તેજલ છૈયા નામની યુવતીએ મોબાઈલ નંબર આપ્યા બાદ વિડીયો કોલ મારફતે પ્રેમજાળમાં ફસાવવામાં આવ્યા. ત્યારબાદ સાતથી આઠ લાખ રૂપિયા નહીં આપે તો મરી જવાની ધમકી આપી. આ સમય દરમિયાન padminiba vala, તેમના પુત્ર ઉપરાંત શ્યામ અને હિરેન નામના શખ્સો રમેશભાઈના ઘરે ગયા હતા અને ત્યાં પણ ધમાલ મચાવી સાતથી આઠ લાખ રૂપિયાની માંગણી પણ કરી. આ ઘટના અંગે રમેશભાઈએ ગોંડલના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી હતી, જેમાં તેજલ છૈયા, padminiba vala, તેમના પુત્ર સત્યજીતસિંહ ઉપરાંત હિરેન અને શ્યામ નામના લોકો સામે બીએનએસ કલમ ત્રણસો તેત્રીસ, ત્રણસો આઠ ચાર, ત્રણસો એકાવન બે અને ચોપન મુજબ ગત શુક્રવારે ગુનો દાખલ કરવામાં આવ્યો. આ દરમિયાન તેજલને બાદ કરતા આ ચારેય આરોપીની હની ટ્રેપના ગુનામાં ધરપકડ કરી હોવાનું સામે આવ્યું છે. જો કે ફરિયાદ નોંધાવ્યા બાદ padminiba valaનું નિવેદન પણ સામે આવ્યું હતું ને તેમણે કહ્યું હતું કે આ બેને ફરિયાદ કરી હતી તેમની પાસે, જેથી તેઓ ગોંડલ ફરિયાદીના ઘરે ગયા હતા અને આ ફરિયાદી ભૂવો હતો અને આ બેનનું શોષણ કરવાની તૈયારી કરતો હતો, જેથી અમે તેમના ઘરે ગયા હતા. જેતપુર રોડ પર રહેતા એંસી વર્ષીય વૃદ્ધ gondal police સ્ટેશનમાં તેજલ નામની યુવતી તથા padminiba vala તેમના પુત્ર સહિત પાંચ લોકો સામે ફરિયાદ નોંધાવે છે, જેમાં તે જણાવે છે કે ગોંડલમાં પંદર દિવસ પહેલા ઘર પાસે બેઠા હતા ત્યારે રિક્ષામાં તેજલ નામની યુવતી આવી હતી અને સરનામું પૂછ્યા બાદ થોડીવાર વાતચીત કરી અને વિશ્વાસમાં કેળવીને મોબાઈલ નંબર લઈ ગઈ હતી. બીજા દિવસે આ યુવતીએ ફોન કરીને કહ્યું, મારો ઘરવાળો મરી ગયો છે, તે ખૂબ દુઃખી છે, કંઈક મદદ કરો અને દેવું ભરી દો. આ બાદ બંને વચ્ચે વાતચીતો ચાલી અને વિડીયો કોલમાં અશ્લીલ હરકતો પણ થઈ. આ દરમિયાન ત્રણ દિવસ પહેલા સોળમીએ રાત્રે વૃદ્ધને padminiba valaએ ફોન કર્યો અને તેજલના વિશે વાતચીત કરવાનું કહીને ધમકી આપી હતી અને પછી ફોન ઉપાડવાનું બંધ કરતા યુવતી અને પોતાના પુત્ર તથા અન્ય બે યુવકો સાથે વૃદ્ધના ઘરે padminiba vala આવ્યા હતા. માથાકૂટ થઈ અને મવડી ઓફિસે આવીને સાતથી આઠ લાખ રૂપિયામાં પતાવટ કરી આપવાની વાત પણ કરી હતી. પરિણામે ગભરાઈ ગયેલા વૃદ્ધે શુક્રવારે gondal police સ્ટેશનમાં ફરિયાદ લખાવતા કાર્યવાહી થઈ છે અને પોલીસે શનિવારે આ કાર્યવાહી કરીને padminiba vala, તેમના પુત્ર સત્યજીતસિંહ વાળા શ્યામ રાયચુરા અને હિરેનની ધરપકડ કરવામાં આવી છે. જો કે જ્યારે ફરિયાદ નોંધાઈ ત્યારબાદ પદ્મિનીબા વાળાનું નિવેદન પણ આવ્યું હતું કે તેઓ તો બેનને બચાવવા ગયા હતા, પરંતુ હાલ તો તેમની ધરપકડ થઈ છે, કારણ કે તેમની સામે આરોપ લાગ્યા છે હની ટ્રેપના. હવે પોલીસ તપાસ કરશે ત્યારે સામે આવશે કે ખરેખર આ જે padminiba vala છે, જેઓ સામાજિક કાર્યકર હોવાની વાત કરે છે, તેઓ આ બેનને બચાવવા ગયા હતા કે પછી આ બેનના મારફતે તોડપાણી કરવા ગયા હતા. આ પોલીસ તપાસ કરશે એટલે તમામ જે વિગતો છે તે સામે આવશે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.